રાધે રાધે. દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રોને મુકુંદ જોશીના જય શ્રી કૃષ્ણ, જય માતાજી. એક નવા વિડીયો સાથે bhavi darsan યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ જોઈશું આપણે મેષથી મીન રાશિના જાતકોનું રાશિફળ કેવો રહેશે આપનો દિવસ, જાણો. 26 માર્ચ 2025ને બુધવાર મેષથી મીન રાશિનું દૈનિક રાશિફળ, લક્કી કલર તેમજ લક્કી અંક અને ઉપાય સાથે. મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અલ અને ઈ. પ્રેમ અને સંબંધોમાં દાંપત્ય જીવનમાં સુખદ પળો પસાર કરશો. પ્રેમીઓ માટે આજનો દિવસ રોમાન્ટિક રહેશે. આર્થિક સ્થિતિ, નાણાકીય ક્ષેત્રમાં પ્રગતિ મળશે. રોકાણ માટે સારો દિવસ છે. કેરિયર અને વ્યવસાયિક ક્ષેત્રમાં સફળતા મળશે. નોકરીમાં પ્રમોશનના યોગ. સ્વાસ્થ્ય, શારીરિક સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ માનસિક તાણ ટાળો. લક્કી કલર છે લાલ, લકી અંક છે 9. આજનો ઉપાય, હનુમાન ચાલીસાનું પઠન કરો. વૃષભ રાશિ બ બનેવું. પ્રેમ અને સંબંધોમાં જોઈએ તો પ્રેમી સાથે થોડી અણબનાવ થઈ શકે છે, સહજતાથી ઉકેલો. આર્થિક સ્થિતિ જોઈએ તો આજે નાણાકીય લાભ થવાના યોગ છે. ધિરાણ માટે સારો દિવસ. કરિયર અને વ્યવસાય જોઈએ તો કારકિર્દી સંબંધિત મહત્વપૂર્ણ નિર્ણયો માટે સારો સમય છે. સ્વાસ્થ્યને લગતી પેટ અને ત્વચા સંબંધિત તકલીફ થઈ શકે છે. લકી કલર છે સફેદ, લકી અંક છે 6. આજનો ઉપાય, શુક્રદેવને ખુશ કરવા માટે દૂધનું દાન કરો. મિથુન રાશિ ક છ ને ક. પ્રેમ અને સંબંધમાં જોઈએ તો પતિ પત્ની વચ્ચે સારો સહયોગ રહેશે. પરિવાર સાથે સુખદ સમય. આર્થિક સ્થિતિ જોઈએ તો આજે નાણાંના લે વેચમાં સાવચેતી રાખો. કરિયર અને વ્યવસાયમાં જોઈએ તો નવા કામમાં સાવધાની રાખવી. વેપારીઓ માટે મધ્યમ દિવસ. સ્વાસ્થ્ય તરફ જોઈએ તો શ્વાસ અને હાડકાની સમસ્યાઓથી સાવચેત રહેવું. લકી કલર છે લીલો, લકી અંક છે 5. આજનો ઉપાય, વૃદ્ધોને સન્માન આપો. કર્ક રાશિ હ અને ડ. પ્રેમ સંબંધમાં જોઈએ તો દાંપત્ય જીવનમાં મધુરતા રહેશે. પ્રેમ સંબંધ માટે સારો સમય છે. આર્થિક સ્થિતિ જોઈએ તો નાણાકીય લાભના યોગ, બચત વધારવાનો પ્રયાસ કરો. કરિયર અને વ્યવસાય જોઈએ તો ઓફિસમાં માન સન્માન મળશે. મહત્વપૂર્ણ નિર્ણય લેવાય.
સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો સ્વાસ્થ્ય સારું રહેશે, માનસિક શાંતિ રહેશે. લક્કી કલર છે સફેદ, લકી અંક છે 2. આજનો ઉપાય, ચંદ્રદેવને કાચા દૂધ અર્પણ કરો. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર મ અને ટ. પ્રેમ અને સંબંધની વાત કરીએ તો પરિવાર સાથે સમય વિતાવશો. જીવનસાથી સાથે મતભેદ થવાની સંભાવના છે. આર્થિક સ્થિતિ જોઈએ તો નાણાકીય સ્થિતિ મજબૂત બનશે. રોકાણ માટે સારો દિવસ. કરિયર અને વ્યવસાયની દ્રષ્ટિએ જોઈએ તો નોકરીમાં પ્રગતિ અને વ્યવસાયમાં લાભના યોગ થઈ શકે છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો હૃદય અને રક્તચાપની સમસ્યાથી સાવચેત રહેવું જરૂરી છે. આજનો લકી કલર સુનહરી, લકી અંક છે 1. ઉપાય, સૂર્યદેવને જલ અર્પણ કરો. કન્યા રાશિ, પઠ અને હણ. પ્રેમ અને સંબંધ વાત વિચારીએ તો પ્રેમ સંબંધમાં મજબૂતાઈ આવશે. દાંપત્ય જીવનમાં સુખદ પળો. આર્થિક સ્થિતિ જોઈએ તો આજે નાણાકીય સંબંધિત યોજનાઓમાં સફળતા મળશે. કરિયર અને વ્યવસાયમાં જોઈએ તો નવા કામ માટે સમય સારો છે. પ્રમોશનના યોગ. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ માનસિક તાણ ટાળો. આજનો લકી કલર ભૂરો, લકી અંક છે 5. ઉપાય, માતા દુર્ગાની પૂજા કરો. તુલા રાશિ, ર અને ત. પ્રેમ અને સંબંધની વાત કરીએ તો જીવનસાથી સાથે સુખદ સમય વિતાવશો. પ્રેમ જીવન માટે સારો સમય. આર્થિક સ્થિતિ જોઈએ તો આજે ખર્ચ વધુ થઈ શકે છે, સંયમ રાખો. કરિયર અને વ્યવસાય તરફ જઈએ તો વ્યવસાયમાં ધીમા ધોરણે લાભ થશે. સ્વાસ્થ્ય સારું રહેશે, સ્વાસ્થ્ય નબળું રહી શકે છે, આરામ લો. લકી કલર છે ગુલાબી, લકી અંક છે 6. આજનો ઉપાય, શુક્રદેવને મધનું દાન કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન અને ય. પ્રેમ અને સંબંધમાં જોઈએ તો સંબંધોમાં મધુરતા રહેશે. નવો સંબંધ શરૂ કરવામાં સારો સમય. આર્થિક સ્થિતિ જોઈએ તો નાણાકીય લાભના યોગ, ખર્ચ પર નિયંત્રણ રાખો. કરિયર અને વ્યવસાયમાં જોઈએ તો કામકાજમાં સારો પ્રગતિના યોગ. સ્વાસ્થ્ય તરફ જોઈએ તો ત્વચા અને શ્વાસના રોગોથી સાવચેત રહો. લકી કલર છે લાલ, લકી અંક છે 9. ઉપાય, હનુમાનજીને ગુલાલ અર્પણ કરો. ધનરાશિ, ભ ફ ભ ધ ફ ઢ. પ્રેમ અને સંબંધની વાત કરીએ તો દાંપત્ય જીવનમાં સુખદ સમય પસાર કરશો. આર્થિક સ્થિતિ જોઈએ તો નાણાકીય લાભના યોગ, ખર્ચ પર સંયમ રાખવો જરૂરી છે. કરિયર અને વ્યવસાય જોઈએ તો નોકરીમાં નવી તકો મળી શકે છે. વ્યવસાયમાં સફળતા. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો હાડકાં અને સાંધાના દુખાવાથી સાવચેત રહો. લકી કલર છે પીળો, લકી અંક છે 3. આજનો ઉપાય, ગુરુદેવને પીળા ફૂલ ચડાવો.
મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. પ્રેમ અને સંબંધમાં જોઈએ તો દાંપત્ય જીવનમાં સારા પળો પસાર થશે. આર્થિક સ્થિતિ જોઈએ તો નાણાકીય લાભ અને રોકાણ માટે સારો દિવસ. કરિયર અને વ્યવસાય જોઈએ તો કાર્યક્ષેત્રે માન સન્માન મળશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ આરામની જરૂર છે. લકી કલર છે નીલો. લકી અંક છે 8. ઉપાય: શનિદેવને તલનું તેલ અર્પણ કરો. કુંભ રાશિ ગ શ શ શ. પ્રેમ અને સંબંધની વાત કરીએ તો પ્રેમ જીવનમાં સકારાત્મક રહેશે. આર્થિક સ્થિતિ, નાણાકીય લાભના યોગ, ખર્ચ પર સંયમ રાખવો. કરિયર અને વ્યવસાય જોઈએ તો નોકરીમાં પ્રગતિના યોગ થઈ શકે છે. સ્વાસ્થ્ય તરફ જોઈએ તો તણાવ અને માનસિક થાકથી સાવચેત રહો. લકી કલર છે વાદળી. લકી અંક છે 4. આજનો ઉપાય: શિવલિંગ પર જલાભિષેક કરો. મીન રાશિ દ ચ ઝ અને થ. પ્રેમ અને સંબંધની વાત કરીએ તો જીવનસાથી સાથે મધુરતા રહેશે. આર્થિક સ્થિતિ જોઈએ તો નાણાકીય લાભના યોગ થઈ શકે છે. કરિયર અને વ્યવસાય તરફ જોઈએ તો કામકાજમાં સફળતા મળશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ તંદુરસ્તી માટે સાવધાની રાખવી જરૂરી છે. લકી કલર છે જાંબલી. લકી અંક છે 7. આજનો ઉપાય: કીડીને કીડિયારું પૂરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આપને અમારો વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ જરૂર કરશો. નવા હો તો bhavi darsan યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. નોંધ: વ્યક્તિગત માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સંપર્ક કરવો જરૂરી છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખશો.